સિંગવડ તાલુકામાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન સાથે ઉજવણી કરવામાં આવી હતી દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં નવ ઓગસ્ટ સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રંગે ચંગે ભવ્ય રીતે કરવામાં આવી આદિવાસી રીતિ રિવાજો મુજબ ઢોલના તાલે અને ડીજે તાલે આદિવાસી ભાઈઓ બહેનો ઝૂમી ઉઠ્યા હતા અને આદિવાસી આગેવાનો નરેશભાઈ હાઈપી બારિયા સુરમાભાઈ ડામોર ડોક્ટર નિલેશભાઈ બામણિયા અને તમામ નામી અનામી આગેવાનો રેલી માંગ જોડાયા હતા મમરેચી મંદિરેથી રેલી સિંગવડ બજારમાં પોલીસ ટેન્શન ચુંડી રોડ આદિવાસી ચોક થઈને જીએલ શેઠ હાઈસ્કૂલના મેદાનમાં પુણે કરવામાં આવી હતી આદિવાસી આગેવાનો દ્વારા આદિવાસી નામહક અને અધિકારો વિશે સમજણ આપી અને અનુસૂચિ પાંચ અને છ વિશે માહિતી આપી અને આદિવાસી નેતા નરેશભાઈ પીબારિયા દ્વારા આદિવાસી પર થતા અન્યાય માટે લડવાની અને યુવાનોને સમાજને ઉપયોગી થવાનું આગળ વધવા માટે આહવાન કરવામાં આવ્યું આદિવાસી પરિવાર સિંગવડ દ્વારા ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને જીએલ શેખ હાઈસ્કૂલના વિશાળ ગ્રાઉન્ડમાં આદિવાસી પહેરવેશ પહેરીને આવ્યા હતા અને ઢોલના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને આમ રંગે ચંગે આદિવાસી તહેવારની ઉજવણી કરવામાં આવી હતી દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ

સંપૂર્ણ આદિવાસી સમાજ કુશ છે અને આજે સંગર્ધકો માં જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો એ કદાચ અગાવ ક્યારે કરવામાં આવ્યો નથી અને ભવિષ્ય ની અંદર એવું થાય કે કદાચ મુસ્લિમ સમાજ એ પણ આ કાર્યક્રમ માં આગવાની કરશે આજનો જે પ્રતિહાર મળે છે મુસલિમ સમાજ પ્રતિ એ સૌથી વધારે હતો અભાવિ છે અને બીજી વસ્તુ ત્યારે હિન્દુ મુસ્લિમ કશું હોતું નથી આપણે જન્મતા આદિલકત કરી છે અને એક જ ખૂલ એક જ છે આજ રોજ અમારા દાહોદ જિલ્લાના સિંગવડ મુકામે આજે આદિવાસી સમાજ ની નવ ઓગસ્ટ વિશ્વ દિન નિમિત્તે અમારી જે ભારે ભીડથી અહીંયા રેલી કાઢી રહ્યા છે અને અમારા સમાજના તમામ આગેવાનો તમામ ભાઈઓ તેમજ તમામ યુવાનો બહેનો અહીંયા પધાર્યા છે અને આ જે રેલી છે એનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અમારા આદિવાસી સમાજમાં જાગૃતિ આવે અને જે કુપોષણ છે ભ્રષ્ટાચાર છે ગેરરીતિઓ છે એ દૂર કરીએ અમારા યુવાનો જાગૃત બને એ બાબતે આજે આ વિશ્વ આદિવાસી નવ ઓગસ્ટ ઉજવી રહ્યા છે અને અમારો સમાજ આજે તમે દેખી શકો છો કે ધામધૂમથી અહીંયા ડીજે સાથે ઢોલ સાથે નગારા સાથે તમામ યુવાનો નાચી રહ્યા છે અને અમારા યુવાનોને પણ એક અપીલ છે કે જાગૃત બને અને શિક્ષણ મેળવે અને શિક્ષણ મેળવીને બંધારણ જાણે અને બંધારણ જાણીને પોતાનો વ્યક્તિગત વિકાસ કરે અને સમાજનો વિકાસ કરે એવી આશા સાથે અમે આગેવાનો આ ઉજવણી કરી રહ્યા છે